જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે એક સરસ મજાની લોકવાર્તા સાંભળવાના છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો like, share and subscribe and comment બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો શરૂ કરીએ આજની સરસ મજાની લોકવાર્તા. એક રાજ્યમાં એક રાજા રાજ કરતો હતો. કેટલાક દુશ્મનોએ રાજાને મારવાનું કાવતરું કર્યું. રાજા સૂતા હતા ત્યારે સરો લઈને પહોંચી ગયા અને રાજાના કમરાની બહાર સંચોકાઈને સંતાઈને બેસી ગયા. બરાબર ત્યારે જ રાજાને સપનું આવ્યું. એણે સપનામાં એક બતક જોયું. બતક શરે સંચોકીને પાણીમાં બેઠું હતું. રાજા ઊંઘમાં જ બોલ્યા, કુકડ મુકડ બેઠું છે. ખૂનીઓ તો ચમકી ગયા કે રાજા જાણી ગયા છે કે તેઓ બહાર બેઠા છે. ખૂનીઓ તો સાવચેતીથી કમરામાં જવા જમીન ખોદવા લાગ્યા. બરાબર ત્યારે જ રાજાને સપનામાં કૂતરું જોયું જે જમીન ખોદતું હતું. રાજા ઊંઘમાં જ બોલ્યા, ખદબલ ખલબલ ખોદે છે. ખૂનીઓ સમજી ગયા કે રાજા તેમને જોઈ જ ગયા લાગે છે. ખૂનીઓ તો ગભરાઈ ગયા અને ભાગ્યા. બરાબર ત્યારે જ રાજાએ સપનામાં ઘોડા જોયા જે દોડતા હતા. રાજા ઊંઘમાં જ બોલ્યા, ખડબડ ખડબડ દોડે છે. હવે તો ખૂનીઓને લાગ્યું કે રાજા એમને જોઈ જ ગયા છે, એટલે એમને પકડીને ફાંસી આપી દેશે. ખૂનીઓ તો રાજ્ય છોડીને ભાગી ગયા. આમ રાજાના સપનામાં આવ્યા એમાં હંસાએ જ રાજાને બચાવી લીધા. તો મિત્રો, આ વાર્તા કહાની તમને કેવી લાગી? તો please video like, share and subscribe and comment બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.